હેલો ફ્રેન્ડ, આજની કુકિંગ ટિપ્સ. ઘણી વખત તમે ઢોસાનું બેટર અથવા તો ઇડલીનું બેટર બનાવતા હોય અને એ બેટર માટે તમને એવું થાય કે વધારે ફાસ્ટ ફર્મેન્ટેશન લાવવું છે, એટલે કે આથો વધારે ઝડપથી લાવવો છે, તો તેના માટે ચોખા અને દાળને અલગ અલગ પલાળવાના છે અને ચોખાને એકદમ સારી રીતે વોશ કરી નાખવાના છે, એટલે કે એને ધોઈ નાખવાના છે. એની અંદરનો સ્ટાર્ચ છે એકદમ સારી રીતે નીકળી જવો જોઈએ, જેથી ઇડલી ચીકણી નહીં બને. અને બીજી બાજુ જે દાળ પલાળેલી છે એ દાળનું પાણી તમારે અલગથી લઈ લેવાનું છે અને પછી દાળને એકદમ સારી રીતે ધોઈ નાખવાની છે. અને દાળ અને ચોખા પીસતી વખતે અડદની દાળ જે પલાળેલું પાણી છે એ પાણીનો ઉપયોગ કરી અને આ બેટરને પીસવાનું છે. દાળ ચોખાને પીસવામાં તે પાણીનો ઉપયોગ કરવાનો છે. તો આ પાણીથી બેટરમાં આથો ફટાફટથી આવશે. અને બીજું કે ઘણી વખત ઠંડીનું વાતાવરણ હોય અને આ ઠંડીના વાતાવરણમાં પણ એમ થાય કે ફટાફટથી આથો લાવવો છે, તો બેટરની સાથે જ મીઠું એડ કરી દેવાથી આથો એકદમ ફટાફટથી આવી જશે. તો આ છે આજની ટિપ્સ ઢોસા અને ઇડલી બેટર માટે.